દાદા
હા,
તો કેમ ડૂબલો પાડ્યા પરા છે?
તોરે તો ડૂબળો પડે જ કે તારા. હવે કેટલા થોડા પૂળા પડ્યા છે અને સાર તો છે નહીં.
એટલે થોડી આમ સાર લઈને નોખો હોય.
નોખું તો શું મથુત રહું, ઘણું કરું, પણ ઠીક કેમ દુબળો પડે તો?
ડૂબલો પાડ્યા પરા હમણાં ખૂબ.
હા,
થોડી મજૂરી વધારે કરો.
મજૂરી વધારે કરું જ છું. આજ વહેલો ત્રણ વાગે ઉઠ્યો તો વહેલા, પછી ડેરી વાર થઈ ગઈ, કલાક તો નહીં કાઢીને આવ્યો.
હા, હવે પણ તો થોડું વહેલું ઉઠવાનું રાખો ને, સોણ બોણ ભરવાનું રાખો તમે.
હવે મારે એકલાથી કેટલું બને? તમે એક મજૂર કરતા પર સારું કે
હવે મજૂર કરવા દે છે મેં હવે કોણ આમ મજૂરી કરી કરીને મજૂર નહીં હાલવાનું?
મજૂર કર્યો તો સારું રહે એમ કહું, પણ હું એકલો કેટલો મચમચ કરું?
ના ના, પણ મજૂર કરે પરો, પણ મજૂરી કરી કરીને બધી મજૂર નહીં હાલવાનું એમ. હવે આપણે શું વધે?
મજૂરીની જ વાત સાચી, પણ આ પોર ઉનાળે લુગડા લઈ આવ્યો તો હીરે નીરે પહેરું રહે, લુગડા જ લઈ આલો.
હવે લુગડો હું લઈ આલો, વિયો ગાળો આવે છે પછી લઈ આલો હે જ તને. પણ થોડી મજૂરી વધારે કરવાનું રાખો છો, ઢોરા હમત હોય અને કોક દૂધે થોડું વધારે થાય.
હા, હમ મજૂરી જ હું કર્યું. હેડો તાર.
હો, હવે થોડા વહેલા ઉઠવાનું રાખો.
સારું હેડો. એ હા, સારું સારું.
હવે
લા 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 લા.
હો મગનજી,
હા પથુજી આવો.
શું તમે તો સારમન ઢોરમન સોણ નાખો છો?
આ નોખું જ પડે જ કે હવે કોમ ના કરો શું કરો?
અમે જેટલી ભરા એટલી ભર તમે તો કોમ કરતા કરતા હોય છો, આખો દાડી કોમન કોમમાં.
તો કોમ તો વાત હાસી ને તમારી, કોમ ના કરો તો ખસ્યું.
તાર ભાઈ ચું એટી ગેટી થઈને રવડે?
પણ અહીંયા તો ગોમત્ર બહાર જવાનું ને એવું હોય કે એટલે એટી કેટી થઈને જ ફરે કે.
એટી ગેટી કોઈ નહીં, તમને બનાવે છે બધું, તમને કોમમાં રાખે છે ને એ ફરે છે.
ના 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 પથુજી, એવું કોઈ નહીં.
અને આમ ચો એ હગું બગું કરાવે કે નહીં?
જે હગાનું તો એવું હોય કે હગાવાળા આવે છે, મારા ભાઈ લાવે હગા એમ તો, પણ ગમાડીને જોઈને બે ત્રણ દાડા થયો એટલે બસ ફોન કરે કે કે હવે અમારે હગું નહીં કરવું.
હા હા, એ તો હગવાળાને કોઈ વોક નહીં, તાર ભાઈના જ વોક છે બધા. તાર ભાઈ હગું થવા નહીં જતો, ચમ હગું નહીં જતો ખબર છે?
ના ના ચમકો,
આ જમીનના ભાગ પાડવા પડે, તમે પરણી નાખે તો તમારે એને જમીનનો ભાગ આલો પડે, અડધો ભાગ પડે, ભેહમ ભાગ પડે, તેમાં એ તમારે પરણાવતો નહીં.
ના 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 એવું કોઈ નહીં હો, તમે રળી વાતો કરો, એવું કોઈ નહીં મારા ભાઈ.
આ વાતો ને અમે હાસું કીધું છે, હાલ હજી થોડો સમય બાકી છે મોની દ્વારા.
ના ના પથુજી, આવી જૂઠી વાતો કરશો નહીં, મારા ભાઈ ઘણો સારો હે, મારે સારું રાખે હે.
ના કે એટલે આ કોઈ નહીં, હવે ના ઢોરમ ને ઢોરમ કોમ કર્યા મરી જાઓ રા, કોઈ નહીં ભાણો તમારો ભાઈ ચો એટી ગટી થઈને આવડે. આ તો હાસું કીધું તમને.
હા શું હો, અમે મજૂરી કરીને ખાહત ખરી કે.
સારું હેડો, તારું મજૂરી કરીને ખો તમે તાર ઢોરમ ઢોરમ ને ઢોરમ રહો, અમે ત્યાં હેડ્યા.
ના ના ના, સારું સારું ભાઈ, જાજો તમે.
હા.
હેલો, હા, અરે કુવા ઉપર શેના માટે? હા હા, પેલી અમારા ભાઈ માટે વાત કરી હતી હગાની. હા હા હા, તે હું કુવા ઉપર છું. એ તમે અત્યારે આવો છો હાલ? એવું એમ? તો હવે કુવા ઉપર છો? હા, તો કુવા ઉપર આવો કહો તને હેડો, અમે સ બે ભાઈ કુવા ઉપર છો. ભાઈ હે ને એ હારું હેડો તો આવો હો. તમે કુવા પર રહો, તમે આવો હેડો, ભાઈ જ છે કે? એ હારું હેડો ભલે. હા મગા વાય નોશી રે બધી થઈ ગયું કોમ?
હા. હા,
જા તો નાઈન લુગડો બુગડો પહેરીને તૈયાર થઈ જા.
પણ લુકડો તો મારે આટલો હે જ.
આપણે તાર હાગુર જોવા આવે છે કે?
હા,
એટલે થોડો તૈયાર થઈ જતા.
પણ લુકડો તો આટલો છે જ, તમે ચે લઈ આલે?
લુગડો તો ભાઈ એક કામ કરે, આ બધું છોડીને માથું માથું પલાળીને થોડું હરખું કરી પેલું ઓળાય ફરું જા.
હા રોડો.
હા થોડો ડોળવો થઈ જા કે તારે વળી આ અમુક આવે લગ્ન થઈ ગયો તો વળી તારે એકલો કોમો પેલો રે કે હો.
હારો. હા. હમ હમ.
એટલે તારે બે જણા વળી ફાયદો થાય, તારે કોમ એટલું ઓછું પોકે.
હા,
એટલે ત્યાંથી જોવા આવે હોય આવે પાછા.
હાલ આવે.
હવે હાલ આવે જા.
હા રોડો. હા, લઈ જુ ને.
હા લઈ જા, ફટાફટ આય હો.
હા.
હા રામ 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 રામ.
રામ રામ.
લ્યો આ બાજુ આ, આ બાજુ આ.
એ બેઠા કે
આમ કાવ આમ કાવ આમ ગળી ગયું તું.
આવો.
મગા, એ મગા, મહેમાન આયા, ફોન લાવજે.
હો.
હવે શું કહો બીજું શાંતિ? શાંતિ.
જરા જઈને તો મતલબ મોસમ જ દૂર પેલું કરો. હમ.
જો હડો તાર આપણે હજી વાત કરવાની હતી કરી બી છે, બરોબર ના?
હા, એટલે બેવું નહીં.
હવે જઈએ અને હવે તો પાકું સમજો જાણો હો.
એ હવે પાકું સમજો. હો.
પણ અમે તો ઘર ધણી ભેળા થઈ અને
હા.
વાત કરે બધા આગળ.
તમને ફોન કરો ચારે બધું રાખવું એમાં બે ચાર દાડા જઈને તો એ કહે કે એને પૂછીને તમને ફોન કરાવો, બરોબર?
હા, હોય હોય. હારું હારું.
બે દાડા ચાર દાડા જે કી હો.
એ હો. હો.
જો રેડી તારે એ હા આવજો.
હા, આવજો તારો. હા, એ સુધી તો એ મગા એ તારે હાગું તૈયાર નક્કી થઈ ગયું છે હવે. એટલે બે દાડા પેલું કરશે પરું કુની રૂપિયાનું કહેતા હતા કે એટલે મેં પાડા પર હતો. હો, તું જાય છે હવે સારું વાટવા કોક કામ કર. હો, મારું બેટું હલવાયા છે. સારું, હગાવાળા જોવા તો આયા, મને જોઈને જે નક્કી કરીને ગયા હવે ને મને હગું થઈ જાય તો પછી અરે પાણી પરણાવું છે, પણ બે દાડા રહે એટલે બે દાડા બે મહિના રહે નોખો થાય તો બધા મારે ભાગ આલવાના થાય. એક તો આ પોસ્ટ ઢોર છે એમાંય ભાગ લઈ જાય, આઠ વીઘા જમીન છે એમાં ચાર વીઘા જમીન લઈ જાય, તો મારે મને હલવા હો કે ભાગે જાય કે કોમ વાળો જાય. તો હવે શું કરશે? કોક આઈડિયા દોડાવી પડશે મારે. મારે તો ગમે એમ કરીને કોક કરું, કોક આગું ના થાય એવું.
ભલા કાકા,
હા,
મારે કાકા કીધું દત્તા તો ફોફો પાછો કરવાની,
શું શું કરવી છે અત્યારે?
ફોફો પાછો કરવાની.
એમ
હમ
દસ્તાવેજ તો પડી છે. તાર પાસે ફોન છે?
હમ
આજે મારે પેલું આમાં થઈ રહ્યું છે, શું કહેવાય આ પેલો ફોન જાય.
હમ રિચાર્જ
હા, રિચાર્જ
ઈ નો
ના પેલે પડી હે પણ આમ હેલો રાભાજી.
હલો,
રાભાજી,
હા કોણ બોલો?
એટલે કાલ તમે પેલા હગું જોવા આયા હતા કોક?
હા, હું જોતા આયા હતા.
એટલે ભલા માણસ નહીં એમ શું કરો હગું?
ચમ?
તાર કોકની સુડી ફસાવા ખોટી.
ના રે, એ તો સારું હતું હગું તો.
એટલે આ હારું કોઈ પણ આમ થોડુંક તો જોવો તો નહીં, એકલી ભેંસેમ પેલું કરાવશો તમે હગું ડોબમ?
ના રે, ડોબા ડોબા તો હોય જ કે.
એટલે એવામ શું નાખો છો? કોક હારા ઘેર નાખો કેમ?
સારું ઘેર જ છે ને, બોર છે ને જમી છે ને.
એટલે આ પણ તમે ખોટા મજૂરી કરાવીને બાવડીને છોડીને મહિનો ખવડાવશો નહીં તો નરવી ભેંસો છે ને બધું એવું કોમ છે ખેતરનું ને એવું બધું. થોડું સારું હશે છોડીનું.
મજૂરી જ કરતા કરવી પડે કે.
હવે પણ ભલા માણસ કોચક હારા ઘરે નખો, ભણેલા ગણેલા હોય નહીં હચક હગું કરાવો કે.
ભણેલાનું શું હાટું છે? ઘેર જમી છે, બોર છે, કોમ કરશે તો છોડી મજા કરે બસ અડી.
એટલે આ મજા છે કરે ભણેલા, પણ પેલા હા ભણ છે ને નરું ભેસન સોન ઉપાડવાનું થાય તમારે છોડી નહીં ની. તમે જે હગું કરાવો ને એ છોડીને નરી ભેસન સોન ઉપાડવાનું થાય ને ખેતરનું કોમ કરવાનું થાય. અને હા ભણ છે એમાં શું નખો છો? સારી જગ્યાએ કરાવો હગું.
સારી જગ્યા જ છે એ તો.
એટલે આ એવા ના ના ખબર છોડી તમે પસ્તાવો પછી છે કે પછી એમ કેવો કે મેં ચે હગું કરાયું.
હારું તારું ના પાડું બરોબર.
હા, જમ બને એમ હટજી ના પાડો પરો.
હારું હારું
ઓકે, એને કે તમે ફસાવા નહીં, એ છોડીએ ફસાયા ખોટી.
હારું મેકું.
હલા કાકા, દતાળી ના મળી, પાવડો મળ્યો.
મળ્યો જા તાર લઈ જા, પાવડો લઈ જા.
હા,
લે કા વાંધો ફોન તારો લઈ જા લે.
પણ ભૂલી ગયો.
હવે ફોન છે ભૂલી જો અને પાછો આલી જાજે.
મારો હમણાં મોડો પાછા આવી ગયો.
હા જા લે, અડધો મળ્યો દે, આ થોડું તેલ રે. હો, ફોન આયો કેનો? ભગાનો. હેલો,
હલો,
શું કહેતા કહો?
આપણે હગું નતું કર્યું?
હવે
એ હગાનું ના પાડે છે.
ચમ
એ હગું એને છોડી છોકરો ભણેલો હતો હે.
ભણેલો તો એમ ને
હવે આ ઢોરાનું ઓરાનું કામ નહીં કર ના પાડે એટલે કે નહીં કરાવવું બધું.
એવું?
હા,
પણ અમારે ઘેર ક્યાં ખોટું હતું પણ
એ તો માની જાય કે હવે કોઈને કાપો આવે.
એમ. હા બરોબર.
કોણ હતું?
આ પેલા તારા જોવાન તા કાલ પમદાડે ઈ રહ્યા હતા.
ઓવે ઓવે,
હગાનો હગાનો ના પાડી મારા
શું કહેતા હતા? હે,
એ કે છોકરો એને ભણેલો તો હશે ને એવું બધું
ભણેલો તો હું ભણ્યો તો હું ને હવે શું કરું?
પણ તો ના પાડ્યા ભરોસે શું કરે?
તમે ભણાયા હોત તો થઈ જતા રહ્યું હગું.
હવે પણ અમે તો છે ભણા ના પાડતા, પણ તારે તો છે એવું બધું ભણવાનું હતું વધારે કોઈ.
તમે હાવ નાના હતા તારના કોમ કરાવો રે ટોરાનું ને એ બધું એટલે.
એ બધા પેલા તાર તો કોમ જ કરતા, જે ભણવા જાતા.
હમ
તમે કોઈ ભણવા જાતા નતા એટલે
હમ
એ તો કોઈ વધો નહીં. હે આપણે કંઈક બીજે આગું ગોતશે, શું વધો છે? થઈ જાય, કોઈ ચિંતા ના કરવાની.
ચાલે બીજું એક.
તું તાર કોમ કર, વધો નહીં, તું તાર કોમ કર.
હા હા
એ કોમ કરતા એને છોકરાને તો તરત હગત હોય પડે. તું તાર કોમ ચાલુ રાખ, કોમ કરશે એટલે હગત તો હરીફાર ના આપણે ઘેર કેવા આવે છે હગા વાળા.
હમ હું ખોડ મિલતા આવું.
હા, મિલતા રજા હે.
એટલે મગન કાકા, હું અમારો પાડો લઈ ગયો અને આ તો તમારા ભાઈ ફોન કરવા લીધો તો લ્યો.
હેલો રાભાજી,
શું હે રેકોર્ડિંગ?
હોભળો,
હલો,
રાભાજી,
હા કોણ બોલો?
એટલે કાલ તમે પેલા હગું જોવા આયા હતા કોક?
હા, હું જોતા આયા હતા.
એટલે ભલા માણસ નહીં એમ શું કરો હગું? ઓહ તારી
કેમ
તાર કોકની છોડી ફસાવા પડી.
ગોલું તો મને હલવાયો જબરદસ્ત.
ના રે, એ તો સારું હતું આખું તો.
સાવા કરે મારો બેટો ફોન એન માંથી કર્યો છે અને રેકોર્ડિંગ કર્યું છે હજી તો.
એટલે આ હારું કોઈ પણ મજૂરી તો જોવું તો ને એકલી ભેંસે પેલું કરાવશે તમે હગું ડોબમ.
ના રે, ડોબા ડોબા તો હોય જ કે.
એટલે એવામ શું નાખો છો? કોક હારા ઘેર નાખો કેમ?
તમારા ભાઈ કેવો હતો જોયો?
સારું ઘેર જ છે ને, બોર છે.
તમારું હગું કરાવતો નહીં.
તમે રેકોર્ડિંગ ના સંભળાયું હોત ને તો મારા ભાઈની મને ખબર હે. સવારમાં પતુજી પેલા મને કહેતા રહેતા હતા કે તાર ભાઈ આવો આવો, પણ હું મારા ભાઈને રોમ જેવો જ મોણું. ભલે હીરો ગમે એવું વિચારતો, પણ મારા ભાઈ મારા બદલે લાખ રૂપિયાનો હોય. અને આ રેકોર્ડિંગ ડિલીટ કરજો બ્રુ. આ રેકોર્ડિંગ કોઈને સંભળાવતા ને કોઈ સંભળાય જ નહીં ને.
ના, આજે કોઈ નહીં, અમારા કાકાની નહીં હોભળે.
સારું તો ડિલીટ કરજો બ્રુ, કોઈ આ વાત કોઈને કહેતાય નહીં હો.
ડિલીટ કરું કરું ડિલીટ થઈ ગયું.
અને મારા ભાઈ ચેવો મને બધી ખબર હે. મન રોમ જેવો જ મોનું, ભલે હીરો મારા વિશે ખોટું વિચારતો હોય, ગમે એ કરતો હોય, મારથી મોટો હોય એટલે મારે એને કોઈ ખરાબ કહેવાય નહીં. એટલે એ મારા બદલે રોમ જેવો જ છે. હો આવજો.
હા, તમને બતાવે ખાલી એમ.
સારું તો ડિલીટ કરજો બ્રો.
હા.
સારું.
યા તારી ખરેખર હું શું વિચારતો હતો ને શું શું હું તો મારા ભાઈને ભાગ્ય તરીકે કામ કરાયું ને બાપડાને આમ ચેવો ચેવો રાશો. અને આ તો મારા ભાઈ તો મારા હારું કેટલું સારું વિચારે છે. મેં તો આજ હોભળ્યો ને આજ જોયું જ છે. આ તો બહુ સારું વિચારે છે અને મને તો રોમ ગણે છે. અને મેં એના એને કેટલો ત્રાસ આલ્યો, ખેતરમાં કામ કરાવ્યું ને આમ ભાગ્યા તરીકે કામ કરાયું.
ખરેખર મારે જેટલો મૂર્ખો કોણ? મને બાપડો આમ રોમ ગોળ ગણે છે ને મેં આવું બધું કરાવ્યું એને ભાઈ, ત્યાં મેં તો બહુ મોટું પાપ કરી પડ્યું છે. હવે આ પાપ ધોવા હારું તો કોક કરીને કોક કરવું પડશે ને. એક કામ કરું, અને ચકતી ગમે ત્યાંથી તાત્કાલિક હગું લાવું અને હગું કરાવવું પડો ને પરણાવવું પડો અને એને એના ભાગની જમીન પણ આલુ પડી અને એના ભાગના ઢોરે આલવા પડે છે. હવે રાખવા નથી મારે અને એને ભાઈને મારે કોમ કરાવવું નહીં. અને મને તો એ વિચાર આવે છે કે હવે બે મજૂર કરું પરા, જે બાપડે એને શાંતિ મળે થોડીક, એટલે બધું એને આલવું પડું છે ને ધામધૂમથી લગ્ન કરવા છે. હવે ગામમાં બધા વિચાર કરશે કે એના ભાઈ એના હારું કોક કર્યું, એવું કરવું છે મારે હવે. હેડો તો હાલ જ ફોન કરવો પડે ને એને તો બાપડે શાંતિ કરાવ, બે મજૂર લાવું રે તાત્કાલિક, તરત જ તરત બે માણસો ગોઠવું પડે. હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.